ગણપતિ બાપ્પા.
ગુડ મોર્નિંગ ગાઈસ, તમારું આજના અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. તમે અમારા આજના મેચિંગ કપડાં જોઈ શકો છો. તો આજે છે ને અમે લંડનમાં ગણપતિમાં આવ્યા છે. તો આજે તમને અમે છે ને લંડનમાં ગણપતિ અમે કેવી રીતે ઉજવણી કરીએ છીએ ને આજે તમને બતાવીશું. તો અમારા આજના વ્લોગમાં બનેલા રહેજો. દીક્ષી, તો પછી તું આજે થોડી કોમેન્ટ્રી આપીશ? ના, ચાલો ભાઈ, એ તો નહીં આપે, પણ હા, ઘણા બધા ગણપતિ દાદાની ત્યાં ભજન બી કરવાનું છે, આરતી બી છે. બધા જ વિડીયો અમે ધીરે ધીરે નાના નાના પાર્ટમાં ઉતારીશું ને પછી એનો મસ્ત વિડીયો બનાવીશું. તો તમે આજનો આ વિડીયો છે ને આખો જોજો અને અમે પણ બાપાનું welcome કેવી રીતે કરીએ છીએ. Welcome એટલે એમની શું કહેવાય, એમને શું કહેવાય, જલ્દી બોલ.
કોને?
હા, બાપાની અમે અહીં આગતા સ્વાગતા કેવી રીતે કરીએ છીએ ને એ અમારા બ્લોગમાં બતાવીશું. ચાલો ત્યારે આજનો વિડીયો ચાલુ કરીએ અને કંઈક નવું જાણવાનો અને શીખવાનો પ્રયત્ન કરીએ. બોલો ગણપતિ બાપ્પા.
મોર્યા.
એ જોઈને બોલ ને ભાઈ, બોલો ગણપતિ બાપ્પા.
મોર્યા.
તો મારા વાલા, તમે જોઈ શકો છો આજના અમારા કપડાં મેચિંગ છે ને. અમારા લગ્ન દલડા મેચિંગ તો ક્યારના થઈ ગયેલા, કપડાં મેચિંગ અમારા આજે થયા છે. શરમાઈ ગઈ. ચાલો, કશો વાંધો નહીં. તો અમે જ્યાં ગણપતિ દાદાનું આયોજન છે, જ્યાં સ્થાપના કરી છે, અમે નિયરલી પહોંચવા માટે આવ્યા છે. તો યા, ચાલો બનેલા રહેજો. જો ભાઈ, તમે આ મંડપ જોઈ શકો છો, મેં પહોંચી ગયા છે અને આ મંદિરની બહાર તમે જૂતા પણ જોઈ શકો છો. તો હવે અમે અહીંયાથી આ ડોરેથી એન્ટર કરીશું.
મિત્રો, જેવા જ અમે ઘરમાં એન્ટર થયા અને બાપાના દર્શન કરવા માટે ગયા ને ત્યાં તો કથા ચાલતી હતી અને કથામાં છે ને આરતીની હજુ જસ્ટ શરૂઆત થઈ હતી. તો અમે જેવા જ અંદર એન્ટર થયા ને અમને તો પહેલાં તો બાપાની આરતીનો લાવ મળી ગયો, કારણ કે અહીંયા છે ને લંડનમાં સમય થોડો ઓછો મળે છે. તો આજે સમય મળી ગયો ને એકદમ રાઈટ ટાઈમે મળ્યો કે બાપાની આરતી પણ અમને કરવા મળી ગઈ. ગણપતિ બાપ્પા મોરિયા.
મિત્રો, હવે સત્યનારાયણ દેવની કથા પતી ગઈ છે એટલે અમે બધા મિત્રોએ ભેગા થઈને ગણપતિ બાપાના જોર જોરથી જયકારા લગાયા છે. ભલે ને પછી બીજે દિવસ અમારો હવે અવાજ નીકળે કે ના નીકળે, પણ આજે જે અમે ગણપતિ બાપાની જે આરાધના કરી છે ને, આહા, ખરેખર લાગે ગણપતિ દાદા છે ને સાક્ષાત અમારી સાથે આવીને એમના જ નામના જયકારા લગાવતા હોય ને એવો અનુભવ થયો. બોલો ગણપતિ બાપા મોરિયા. હવે અમારા મિત્ર મંડળે ગણપતિ દાદાના જયકારા લગાયા બાદ ભજન ગાવાની શરૂઆત કરી દીધી છે. ભાઈ, અમે જો કોઈ સિંગર કે એવું કંઈ છે નહીં, અમે છે ને વર્ષમાં એક જ વાર માઇક હાથમાં પકડીએ છીએ. ઘણીવાર અમારું સ્પીકરમાં છે ને અવાજ પણ ફાટી જાય છે, પણ દાદાનું નામ લેવામાં છે ને કોઈ શરમ રાખવાની નહીં. એટલે અમે બી શરમને સાઈડ પર મૂકીને ગણપતિ બાપાના ભજન ગાવાની શરૂઆત કરી દીધી છે. હવે મિત્રો, મેં ભજન ગાયા બાદ હવે છે ને ભજનમાં કોરસનો વારો આવી ગયો, એટલે ઝીલવાનો વારો આવી ગયો ને સાથે સાથે કરતાલની તાલે છે ને ઝૂમવાનો વારો આવી ગયો. તો તમે હવે છે ને આ ગણપતિના મહોત્સવનો તમે માહોલ જોઈ શકો છો. બધા ભક્તિમયમાં ડૂબીને જે આનંદ માણી રહ્યા છે ભગવાનના ભજનનો, ખરેખર જે માહોલ તમે વિડીયોમાં માહોલ જોઈ શકો છો, પણ જો રિયલમાં એ માહોલ તમે જોયો હોત ને ખરેખર મજા આવી જાય. અને લંડનમાં છે ને પ્રસંગોમાં આવા માહોલ કોક જ વાર એવા સર્જાય છે જેમાં તમને ખરેખર બહુ જ મજા આવે અને અમને ગઈકાલે ખરેખર બહુ જ મજા આવી. હવે મિત્રો, બાપ્પાનું ભજન કર્યા બાદ તમને ખબર છે ગુજરાતી હોય તો પછી તહેવાર ગમે તે હોય ગરબા તો રમવા જ પડે. તો અમે પણ બધા પેલા દયાબેનની જેમ છે ને અમારા ગણપતિના મહોત્સવમાં બધા જ ગરબાની મજા માણી રહ્યા છે. અને ખરેખર નવરાત્રિ પહેલાં છે ને પગ છે ને જે પેલા રાઉસ હતા ને એ રાઉસ પણ થઈ ગયા છે. તો યા હવે ગરબાની મજા માણી રહ્યા છે.
મેલડી રમે આજ માત મેલડી રમે, એ મેલડી રમે મારી.
મિત્રો, સત્યનારાયણની કથા કર્યા બાદ, ભજન કર્યા બાદ, ગરબા રમ્યા બાદ હવે સંધ્યાકાળની આરતીનો સમય થઈ ગયો છે. તો તમે પણ આ વિડીયોમાં આરતીનો લાવો લઈ શકો છો. હવે મિત્રો, અમે ફરીવાર ગણપતિ દાદાની આરતી પતાયા બાદ ફરીવાર ગણપતિ દાદાના જયકારા લગાવવા માંડ્યા છે. કાલે જોબ પર બોલાય કે ના બોલાય, આજે છે ને આજે ભક્તિમય વાતાવરણ ઊભું થયું છે ને ગણપતિ દાદાના ચરણોમાં, અરે અને એની ભરપૂર મજા લીધી છે. ગણપતિ બાપ્પા મોર્યા. તો મિત્રો, ગણપતિ મહોત્સવમાં કથા કર્યા બાદ, ગરબા રમ્યા બાદ, ભજન કીર્તન કર્યા બાદ હવે છે ને ખરેખર દાદાની પ્રસાદીનો સમય થઈ ગયો છે. તમે જોઈ શકો છો, જાત જાતના પકવાન અમે દાદાની પ્રસાદીમાં બનાવ્યા છે અને બધાએ એટલો બધો લાઈક બધા એટલા બધા મદદ કરી છે ને, એવું હતું ને કે એક વસ્તુ હતી ને 10 હાથ હતા મદદ કરવા માટે. તો બધાનો ખૂબ ખૂબ આભાર, જેટલા બી લોકો અમારી સાથે જોડાયા અને આ ગણપતિના મહોત્સવને એટલો એટલો શાનદાર બનાવ્યો ને ખરેખર બહુ મજા આવી ગઈ. તો બધા ભાઈઓને, બધી બહેનોને ખૂબ ખૂબ આભાર. ગણપતિ બાપ્પા મોરિયા.
આ ઉપાસનું છે.
હવે મિત્રો, આગળ વિડીયોમાં તમે અંકુટના દર્શન કરી શકો છો. અમે લંડનમાં દર વર્ષે ગણપતિ બાપાનો અંકુટ આ રીતે કરીએ છીએ અને સાથે સાથે તમે બાપાના દર્શન પણ કરી શકો છો. હું જેવો જ બાપા પાસે પહોંચીને બાપાને મેં ગ્રીન કલરની પાઘડીમાં જોયું ને, આપણું દિલ છે ને બાપા પર જ આવી ગયું હતું, કારણ કે ગ્રીન કલર છે ને આપણો ફેવરેટ કલર છે યાર. તો ગાઈસ, મારો ગણપતિ દાદાનો વ્લોગ છે ને અહીંયા જ પૂરો થાય છે. મને આશા છે કે તમને આ વ્લોગ જોવાની ખરેખર મજા આવી હશે. તો જો તમને વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને શક્ય હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. બોલો ગણપતિ બાપ્પા.